વડોદરાના ગોત્રી ખાતે આવેલી મંદિરથી પગપાળા વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી અભિજીત મૂર્તે પોતાના લોકસભા ઉમેદવારીનું નામાંકન પત્ર ભરવા વડોદરા ભારતીય જનતા પાર્ટી લોકસભા બેઠકના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ સાથે વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીના તમામ પદાધિકારીઓ આવી પહોંચ્યા હતા ભારતીય જનતા પાર્ટી વડોદરા શહેરના અધ્યક્ષ વિજય શાહ સાંસદ રંજનબેન તેમજ ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલ સાહેબગંજ વિધાનસભાના ધારાસભ્ય કેવુ રોકડિયા માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલ સહિત પૂર્વ ધારાસભ્ય જીતેન્દ્ર સુખાડિયા તેમજ ઇસ્કોન મંદિરના મહંત નિત્યાનંદ સ્વામી વિશેષ રૂપે વડોદરા લોકસભા બેઠકના યુવા અને શિક્ષિત ઉમેદવાર હેમાંગ જોશી ના નામાંકન ફોર્મ ભર્યું હતું વડોદરા લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર હેમાંગભાઈ જોશી આજે નવી કલેક્ટર કચેરી ખાતે ફોર્મ ભરવા માટે જઈ રહ્યા છે સમગ્ર વડોદરા શહેર માટે અવિસ્મરણીય શિક ક્ષણ છે કારણ કે તેત્રીસ વર્ષમાં યુવાન ઉમેદવાર એમને ભારતીય જનતા પાર્ટીએ પોતાના સાંસદનો ઉમેદવાર બનાવ્યા છે ભારતીય જનતા પાર્ટીની પરંપરા પ્રમાણે હિન્દુ વિચારોની ભગવાન સંસ્કારોની પરંપરા પ્રમાણે મંદિર ખાતે ભગવાનના દર્શન કરીને ભગવાનના આશીર્વાદ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે પદયાત્રા મારફતે જઈ રહ્યા છે ત્યારે ડૉક્ટર જોશીને અત્યાર સુધીમાં જે કંઈ પણ લીડ મળી છે એના કરતાં પણ વધારે લીડથી જીતે એ માટે એમને શુભેચ્છા આપીએ છીએ અને પાર્ટીના સૌ કાર્યકર્તાઓએ ગઈકાલે જે રીતે વિજય સંકલ્પ યાત્રાને આ સફળતા આપવી છે એના માટે તો આભાર જી ચોક્કસ ભગવાનને માત્ર એ મેં આશીર્વાદ માગ્યા છે કે વડોદરાની જનતા માટેનો આ જે કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડે મારા પર વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને ક્યારે પણ કોઈ આંચ ના આવે અથાક પ્રયત્નોથી વડોદરાના વિકાસમાં કઈ રીતે અવિરત વધારો થાય એ માટેના મારા પ્રયાસ રહેશે આજે ઇસ્કોન ખાતેથી પગપાળા જઈ તમામ અમારા વરિષ્ઠ નેતૃત્વ સાથે મળી અને સાડા બાર વાગે અમે વિધિવત રીતે નામાંકન ભરવાના છીએ આદરણીય સી આર પાટીલ સાહેબે અમને જે પ્રકારે વડોદરાની ક્ષમતા છે એ ક્ષમતા પ્રમાણે જણાવ્યું છે કે વડોદરાનો કાર્યકર્તા જો બુથ લેવલ પર કાર્ય કરે તો દસ લાખ જેટલા બહુમતીથી વડોદરાની જન જનતાને આ વડોદરાની સીટ મોદીજીને આપણે આપી શકીએ મારા સહિત તમામ વરિષ્ઠ નેતૃત્વ સહિત એક એક કાર્યકર્તા માટે આ અથાગ પ્રયત્ન રહેશે કે કઈ રીતે પ્રચંડ બહુમતીથી આપણે એ સીટ મોકલી